નેવું વર્ષ પછી રક્ષાબંધન પર બની રહ્યા છે ચાર અદભુત સંયોગ આ રાશિના જાતકોને ને શિવની કૃપાથી મળશે સફળતા હા મિત્રો અમે તમને જણાવી દઈએ કે વર્ષ પછી રક્ષાબંધન પર ચાર અદ્ભુત સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે જેના કારણે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ હવે આ રશિયાઓના જીવનમાં અપાર ખુશીઓ લઈને આવી રહી છે ધનથી સમૃદ્ધ થવા જઈ રહ્યા છે હા મિત્રો આ રાશિના જાતકોને માતા પાર્વતી અને મહાદેવના અપાર આશીર્વાદ મળવાના છે તો મિત્રો તમે બધાએ આ વિડિયો શરૂઆતથી લઈને છેલ્લે સુધી અવશ્ય જોવો કારણ કે આ વિડિયો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે કારણ કે આ રાશિઓ પર મહાદેવ પોતાના અપાર આશીર્વાદ વરસાવવાના છે હા મિત્રો અમે તમને જણાવી દઈએ રક્ષાબંધન છે શૂન્ય પૂર્ણિમા ના દિવસે અને આ વખતે રક્ષાબંધન દિવસે ગ્રહોનો આવો અદ્ભુત સંયોગ થઈ રહ્યો છે મિત્રો અમે તમને જણાવીએ છીએ કે જ્યોતિષીઓનો દાવો છે કે લગભગ નેવું વર્ષ પછી રક્ષાબંધન દિવસે ચાર શુભ સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે હા મિત્રો ગ્રહો અને નક્ષત્રોનો અદ્ભુત સંયોગ નક્ષત્રો નો બનાવશે ધન રાશિઓ મિત્રો વૈદિક કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવશે અને રક્ષાબંધનના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ રવિ યોગ શોભન યોગ અને શ્રવણ નક્ષત્રનો પણ મોટો સંયોગ છે આનાથી આ દિવસ સાવનનો છેલ્લો સોમવાર પણ છે તેની સ્વસ્થ રહેવાનું વરદાન પણ મળશે સાથે જ અઢાર ઓગસ્ટના રોજ બપોરે બે વાગીને એકવીસ મિનિટ વાગ્યાથી ભદ્રા શરૂ થઈ રહી છે જે બીજા દિવસે ઓગણીસ ઓગસ્ટે સવારે એક વાગ્યે સમાપ્ત થશે આ ભાદ્રા બે ચાર બે ચાર સુધી રહેશે હા મિત્રો તમને જણાવી દઈએ કે આ સમય થી આ પાંચ રાશિઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે દીર્ઘાયુના આશીર્વાદ મળશે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન મહાદેવ અને માતા પાર્વતીની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે તો તમારે આ વિડિયો લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટ બોક્સ માં સાચું કહો તમારા હૃદય થી જય ભોલેનાથ જય માતા પાર્વતી લખવું મહત્વપૂર્ણ છે જેથી ભોલેબાબા અને માતા પાર્વતી ના આશીર્વાદ હંમેશા તમારા પર રહે નંબર એક મેષ રાશિ રાશિના તમામ લોકોએ તમને જણાવવું જોઈએ કે સાવન પૂર્ણિમાનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેવાનો છે આ દિવસથી થી તમારા સારા દિવસો શરૂઆત થશે શિવની કૃપાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થશે જી હા મેષ રાશિના લોકો મિત્રો અમે તમને જણાવીએ કે સાવન પૂર્ણિમાના દિવસે તમને દિવસભર કેટલાક સારા સમાચાર પ્રાપ્ત થશે તમારી સાથે સાથે તમને જણાવી દઈએ કે ભાઈઓ અને બહેનો વચ્ચે જે સમસ્યાઓ ચાલી રહી છે તે દેવી ગૌરીની કૃપાથી ખતમ થઈ જશે અને આ સમયે તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે ભગવાનના દેવ મહાદેવના આશીર્વાદથી તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે

બીજી બાજુ જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો મહાદેવ અને માતા ગૌરીના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં પ્રગતિની સંભાવના છે હા મિત્રો અને તમે તમારા વ્યવસાયમાંથી ઘણો નફો મેળવશો સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા પરિવારમાં લાંબા સમયથી ઘણી સમસ્યાઓ છે તો માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી તે બધી સમસ્યાઓ દૂર થઈ જશે आ मेष राशि ना लोको साथे ज तुमने जनावी दईये के जो तुम्हें नौकरी शोधी रहा छो तो भोले शंकर ना आशीर्वाद थी तुमने सारी रोजगार मडवानी संभावना छे हाँ मेष राशि ना लोको माटे आ सावन पूर्णिम तमारा माटे खूब शुभ साबित हवा जाई रही छे तेज समय तुमने भागीदारी साथे क्या प्रवास पर जवानी तक मर्शे જાતકો ને સાવન પૂર્ણિમાના દિવસે નોકરી અથવા પ્રમોશન મળવાની સંભાવના છે હા મિત્રો માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી તમારું જીવન ખુશહાલ બની જશે નંબર બે કર્ક રાશિ કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી એકસાથે બનેલા ચાર યોગોની જબરદસ્ત અસર તમારા પર કર્ક રાશિના લોકો પર જોવા મળશે આ મિત્રો

તેમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવાની તક મળશે જે તેમની જીત તરફ દોરી જશે બાબા અને માતા કૃપાથી આ પૂર્ણિમા તમારા પર કૃપા વરસાવી રહી છે જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં વ્યસ્ત રહેશે તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે યુવક અથવા યુવતી લાંબા સમયથી તેના લગ્નમાં કેટલીક અવરોધોનો સામનો કરી રહી છે કર્ક રાશિવાળાઓને માતા પાર્વતીની કૃપાથી સમયસરે અવરોધોમાંથી મુક્તિ મળશે અને તેમના લગ્નની પ્રબળ શક્યતા છે તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા પરિવારમાંથી કોઈને મળશો જો તમારી કોઈ ઈચ્છા પૂરી થાય છે તો તમે ખૂબ જ ખુશ થશો હા કર્ક રાશિના લોકો તે જ સમયે અમે તમને જણાવીએ કે ત્યાં હશે તમારા શહેરમાં કોઈ શુભ સમારોહ નું આયોજન થઈ શકે છે જેના કારણે ત્યાં જવાનો મોકો મળશે ગૌરી ની કૃપાથી સાવન પૂર્ણિમા તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવી છે હા મિત્રો મિત્રો તમે આ સમય નો સદુપયોગ કરી રહ્યા છો અને આ સમય ને દૂર ન થવા દો નંબર ત્રણ તુલા તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકોની રાશિ પૂર્ણિમા તમારા સ્વાસ્થ્યને સુધારશે આ સ્વાસ્થ્ય પૂર્ણિમા ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે તુલા રાશિના જાતકો માટે ઓગણીસ ઓગસ્ટનો દિવસ ખૂબ જ લાભદાયી છે માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદનો અદ્ભુત લાભ મળશે આ સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે તમને જણાવી દઈએ કે હવે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપાથી સાબન પૂર્ણિમાના દિવસે તે બધા અટકેલા કામો પૂરા થશે આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે તેમજ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો ઉકેલ મળશે અને તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થઈ શકે છે તુલા રાશિના જાતકો સાવન પૂર્ણિમાના અવસર પર માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી આશીર્વાદ થી તમારી જોડી ખુશીઓ થી ભરાઈ જશે તમને નોકરી મળી રહી છે બધા અધૂરા કામ પૂર્ણ થશે ની કૃપા થી ભગવાન આવનાર સમય માં તમારા ઘર અને પરિવાર માં ખુશીઓ આવશે આર્થિક લાભ થશે ધંધામાં અચાનક ધનલાભ થશે તુલા રાશિ ના જાતકો ને જણાવો શુભ કાર્ય થવાની સંભાવના છે પરિવાર તમને કોઈ પણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે આવનારો સમય તમારા માટે સારો રહેશે તમારા શબ્દોના પ્રભાવથી તમને આ વ્યવસાયમાં સફળતા મળશે મોટું કામ ભાઈ બહેન સંબંધોમાં મધુરતા આવશે નંબર ચાર સિંહ રાશિ સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ સાવન પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન ચાર લોકો સહયોગથી તમારા જીવનમાં માં માર્ગો ખુલશે સિંહ રાશિના લોકો તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે તમે જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશો અને દરેકની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો તે જ સમયે દેવી પાર્વતીના આશીર્વાદથી વેપારીને લાભ થશે તેથી તે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને લેશે અને સક્ષમ બનશે તેની જગ્યા બનાવવા માટે જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો રક્ષાબંધન પર એક દુર્લભ સંયોગને કારણે તેમની સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે જે કારકિર્દીની પ્રગતિ તરફ દોરી જશે તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો અને તમને તમારા માતા પિતા આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વર કે વર ની શોધ કરી રહ્યા છો તો આ સાવન પૂર્ણિમાએ માતા ગૌરી ભોલેનાથ ના આશીર્વાદ થી તે સપનું પણ પૂરું થશે નંબર પાંચ કન્યા રાશિ કન્યા રાશિના તમામ લોકો તમને જણાવી દઈએ કે પૂર્ણિમા પૂર્ણિમાના દિવસે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તે તમારા માતા પિતાના આશીર્વાદથી જ કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓનો માર્ગ મોખરો થશે તમે વાહન ખરીદો છો અથવા જમીન ખરીદવા માંગો છો તો દેવી લક્ષ્મીની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે અને પૈસા પણ ક્યાંક અટકી જવાની સંભાવના છે તમારી નેતૃત્વ ક્ષમતા અને વાત કરવાની પ્રભાવિત અને બિઝનેસ પાર્ટનર બનવા ઈચ્છુક થશે જેઓ નોકરી કરે છે તેઓ પણ મિત્ર દ્વારા કંપનીમાં ઇન્ટરવ્યુ માટે જઈ શકે છે જેમાં તમને સફળતા મળશે પારિવારિક અને વૈવાહિક જીવન સારું રહેશે અને તમે ઘરની બધી જવાબદારીઓ નિભાવશો

जो तुमने वीडियो पसंद आ गयो हो तो कमेंट बॉक्स में जय पार्वती माता जय भोलेनाथ लिखो जेथी माता पार्वती अने भोले शंकर न आशीर्वाद हमेशा तमारा पर बनी रहे अने तमारा जीवन में आपती तमाम मुश्किलियो भोले शंकर अने ते माता पार्वती न आशीर्वाद थी समाप्त था। आभा